એટલે હું વાત કરવા આયા છો વળી?
તમને હું વાત કરી હતી મેં ચોકીની?
એટલે ખરેખર બાસ્કુજી, તમે તો લોહી પી ગયા ભલા આદમી.
કેમ લોહી પીજો એટલે ખેગારજી?
તો હું કરું તાણી?
ચોક મેળ પડાવરાવો કે.
હવે સાચી વાત કરું તમને, ચોકીમાં કોઈ લેવાનું નહીં.
એટલે તમે પગાર નહીં લેતા ચોકીનો?
એટલે પગારની વાત જ નહીં આવતી, નકરું જોખમ છે આમો.
જોખમ હોય તો જતા રહો, હું આવી છું. અને ઓય હાનું જોખમ છે, આઈને હું રહેવું છે ને હવાર ઘેર જતું રહેવું છે.
અલ્યા ભાઈ, કોઈ ઊંઘતા નહીં. આ સોસાયટીમાં વસ્તુ કેટલી પડી છે, ગમે તે વસ્તુ ચોરાઈ જાય ને તો માથે કના આવે?
એટલે આશી રાત તમે ઓય જાજી રહો છો?
જાજી રહું છું, ગળાની શોખન બસ.
તો મોસોન ગોદડું ને બધું શું કરવા રાખો છો? ખુરચી રાખતા હોય તો.
એ શિયાળો છે લ્યા, ઠંડી ચીવી પડે છે ભલા આદમી.
આ જેકેટ નહીં પહેરેલું?
તોય ઠંડી તો આવે.
બકાવાની વાતો કરશો ને, રખાબો નહીં તમારે.
અરે બકાવતો નહીં, જો જગ્યા હશે તો વળી સેટિંગ કરશે તમારું.
એક જગ્યા હતી એ પૂરાઈ જી ખેગારજી, એટલે હું તમારા જોડે આવ્યો છું.
એ સેટિંગ થયું નતું.
કેમ સેટિંગ થયું નતું? બધું તમારા હાથમાં તો હતું.
એટલે તમારી પેલા એક માણસ આવી ગયો તો મારા જોડે.
પણ મેં તમને પહેલા વાત નથી કરેલી?
આ સાચી, પણ ભલા આદમી હવે એ તો જેવો સમય ના તો સમય સમયની વાતો છે બાસ્કુજી.
એટલે જે પેટમાં દુખતું હોય કહી દો હો ખેગારજી, ના રખાવો ને તો ના પાડી દો.
ના ના, એટલે કોઈ દુખતું નહીં યાર. તમે ભલા આદમી ચો મારા દુશ્મન છો કેજો મને, શું દુખતું હોય મને?
ગોળ ગોળ વાતો કરો છો, બધી ખબર પડે છે.
ના ના, એ બધી તમારી વેમો છે. મારે સાઈડ સંભાળવા જવું છે, હવે મોડું થાય છે.
એવું છે એમ?
તમે એચી બાજુ ઉપડ્યા?
જો ને તમારા જોડે જ આવ્યો તો.
એવું એમ?
ઓવે.
આ તે કશો વાંધો નહીં, જો જગ્યા હશે ને તો સેટિંગ કરી નાખશો તમારું હો.
હા, એ તો હવે અમારી રીતે અમે ચોક સેટિંગ કરી લે.
અલ્યા થઈ જા ભલા આદમી, હું કરવા ચિંતા કરો છો યાર?
હા, એ તો બધી ખબર પડે છે ખેગારજી.
તાણી એ આવજો હો.
સારું, આવજો.
એ હા.
એ એટલા ઉતવાળું હેડ કયો, આમ ચમ આવું મોઢું કર્યું છે તે? હા.
કાકા, એક વાત કહું?
હું?
ચોરીમાં તમને કેટલા વર્ષનો અનુભવ છે?
મને તો લગભગ કે ને 25 વર્ષનો અનુભવ હશે.
25 વર્ષનો અનુભવ છે એમ ને?
હા, પાક્કો.
તમારા કરતા હું હારો.
ચમ?
મને 7 વર્ષનો જ અનુભવ છે.
હા, એટલે
ઓવે. તોય હું તમને એવી એવી જગ્યાએ ચોરીઓ કરવા લઈ જાઉં છું ને કે તમે વિચાર કરો, અને આજ તમે મને વગડે લઈને આયા છો, એટલે ઓય કઈ શું ઢેખાડા સોરવાના આપણે?
હા, તું કેવી